પણ આજે આટલું સ્પષ્ટ કહેશું કે વર્ષોથી અમારે રાજ્યમાં માર્કેટિંગ યાર્ડ જે રીતે ખેડૂતોના હિતમાં કામ કરી રહી છે સરકારશ્રી પણ આ બાબતે ખૂબ ચિંતા કરી રહી છે આપણે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પણ કેન્દ્ર ખેડૂતોને બમણી આવક કેમ થાય એ દિશાએ હંમેશા કામ કરતી હોય છે ત્યારે આજે પણ આ માર્કેટિંગ યાર્ડમાં આવ્યો છું ત્યારે ખેડૂતોને જુપો થાય એવું કામ જ્યારે માર્કેટિંગ યાર્ડ કરતી હોય ત્યારે માર્કેટિંગ યાર્ડના પ્રમુખને સંઘના પ્રમુખને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ને આખા બોર્ડને અભિનંદન આપું છું કે જે રીતે ખેડૂત પહેલાં આવ્યો હોય પારદર્શક રીતે જે કામ થાય છે અને વિડીયોગ્રાફિક રીતે કામ થાય છે એ બહુ મહત્ત્વનું હોય છે અહીંયા કોઈ લાગવક વિભાગ કંઈને કાંઈ ચાલતી નથી સંપૂર્ણ રીતે